સુરતના ભેસ્તાન અને સચિન વચ્ચે સોમવારે મોડી રાત્રે રેલવે ટ્રેક ક્રોસ કરતી વખતે ટ્રેન અડફેટે આવતા ત્રણ મિત્રોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. યુવાનો કામગીરીની શોધમાં યુપીથી સુરત આવ્યા હતા, પણ કામ ન મળતા પરત ગામ જતા હતા, ત્યારે આ દુઃખદ ઘટના બની છે. નવી સિવિલ હોસ્પિટલ પાસેથી મળતી વિગત મુજબ સચિનમાં પાલીગામ ખાતે શિવાંજલિ સોસાયટીમાં રહેતો બાવીસ વર્ષીય આકાશ ઉર્ફે બડકુ શ્રીપાલ નિષાદ અને તેમના ચોવીસ વર્ષીય મિત્ર દીનુ વિશ્રામ નિષાદ સોમવારે મોડી રાત્રે ભેસ્તાન અને સચિન રેલવે સ્ટેશન ક્રોસ કરતા હતા. તે સમયે વડનગર વલસાડ એક્સપ્રેસ ટ્રેન અડફેટે ત્રણેય મિત્રો આવી ગયા હતા. ત્રણેયને ગંભીર ઈજા થતા ઘટના સ્થળે કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. જ્યારે ત્રણેયના સંબંધીએ કહ્યું કે આકાશ અને દીનુ મૂળ ઉત્તર પ્રદેશના કાનપુરના વતની છે. જોકે બંને મિત્ર બે ત્રણ દિવસ પહેલા કામ માટે સુરત આવ્યા હતા અને બંને જરીના મશીનમાં નોકરી જવાની વાત કરી રહ્યા હતા. જોકે ગત રાત્રે આકાશ અને દીનુ સાથે તેમનો મિત્ર પ્રદીપ નિષાદ પણ સાથે જવા નીકળ્યા હતા. આકાશ અને દીનુ ટ્રેન અડફેટે આવતા મોત થયું હતું. જોકે તેમની સાથે ગયેલા પ્રદીપને અનેકવાર મોબાઈલ ફોન કર્યા હતા, પણ તેનો ફોન બંધ હતો. એટલું નહીં પણ તેને સિવિલ સહિતમાં શોધખોળ કરતા ભાળ મળી આવી નહોતી, જેથી આ ઘટનામાં ત્રણેયના મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે.
मोनू निषाद। ये सर, ये लोग गांव से आए थे दिवाली करके, एक दो दिन ड्यूटी ढूंढा, इनको ड्यूटी न मिलने पे ये गांव जा रहे थे, तो इनका तीनों को हो गया एक्सीडेंट ट्रेन से।
क्या नाम है तीनों का?
सर, एक का नाम है दीनू, एक का नाम है बड़कू, एक का नाम है प्रमोद। ये तीनों मशीन चलाते थे जरी। अब सर ट्रेन से गांव जा रहे थे तो ट्रेन से तो जाएंगे, वहीं तो पहुंचेंगे, वहीं गए थे। सर मेरे दोस्त हैं, रामपुर कान U P Kanpur.
Bureau report, S twenty four news, Surat.